વડોદરામાં ધોધમાર વરસાદથી રેલવે વ્યવહારને અસર પહોંચી છે. ધોધમાર વરસાદથી 11 ટ્રેન મોડી પડી છે. 2 મેમુ ટ્રેનને રદ કરવાની ફરજ પડી છે. વડોદરામાં વરસાદના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. ગોથાગમન સયાન વચ્ચેના રેલવે ટ્રેક ઉપર પાણી ભરાઈ ગયા છે. વડોદરા ભરૂચ મેમુને ટૂંકાવવામાં આવી. ભરૂચ સુરત મેમુ ટ્રેનને રદ કરી દેવામાં આવી છે, કેમ કે રેલવે ટ્રેક ઉપર ખૂબ પાણી ભરાઈ ગયા છે. પરિણામે વડોદરામાં વરસાદથી 11 ટ્રેન મોડી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા વિપુલ બાલધા પાસેથી પ્રાપ્ત કરીશું. વિપુલ, વરસાદના કારણે રેલ વ્યવહાર કેવી રીતે પ્રભાવિત થયો છે?
જી બિલકુલ, જે પ્રકારે હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે આજે રાજ્યમાં વડોદરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડશે અને તેને જ લઈને વડોદરા જિલ્લામાં આજે વહેલી સવારથી જ મેઘરાજા જે છે મન મૂકીને વરસી રહ્યા છે. જે પ્રકારે સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીના વરસાદી આંકડા સામે આવ્યા છે, તેમાં વડોદરા શહેરમાં 3.5 ઇંચથી પણ વધુ વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે અને તેને લઈને સમગ્ર શહેરના અનેક વિસ્તારો જે છે તે જળબંબાકાર સ્થિતિ હોય તેવા દ્રશ્યો જે છે તે હાલ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યા છે. હજી પણ વરસાદ જે છે તે અવિરત ચાલુ છે અને તેને જ લઈને રેલ વ્યવહાર પણ ખોરવાયો છે. અનેક રેલવે ટ્રેક ઉપર પણ પાણી ફરી વળતા હાલ જે પ્રકાર આપે કીધું વડોદરા મેમુ ટ્રેન તેને પણ રોકી દેવામાં આવી છે, તેને પણ સ્થગિત કરવામાં આવી છે. એટલે કે વડોદરા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે અને વડોદરા શહેરમાં પણ સવારથી વરસી રહેલ મુસળધાર વરસાદના પગલે સયાજીગંજ વિસ્તાર કો, વીઆઈપી રોડ કો, રેલવે અંડરબ્રિજ કો, આ તમામ વિસ્તારો જે છે તે હાલ પાણીમાં ગરકાવ તેવા દ્રશ્યો વડોદરા શહેરમાં મળી રહ્યા છે. અને જે વાતો કરવામાં આવી હતી પ્રી મોન્સૂન પ્લાનની, પ્રી મોન્સૂન કામગીરીની, તે પોલ જે છે તે વડોદરા શહેરમાં હાલ ખુલ્લી પડી છે.
આભાર વિપુલ, જાણકારી આપવા માટે.